અમરોલીના લંકા વિજય હનુમાન મંદિરની બાજુમાં જગન્નાથપુરીની પરંપરા મુજબ તૈયાર કરાયેલ ભગવાન જગન્નાથજીના મંદિરની પ્રતિષ્ઠા 19 નવેમ્બરના રોજ થનાર છે. તે પૂર્વે 108 નદીના જળ ભરેલી કળશ યાત્રા નીકળી હતી. અમરોલી લંકા વિજય હનુમાન મંદિરની બાજુમાં જગન્નાથપુરીની પરંપરા મુજબ નવનિર્મિત ભગવાન જગન્નાથજીની મંદિરની પ્રતિષ્ઠા નિમિત્તે કળશ યાત્રા નીકળી હતી. આ પ્રસંગે ભારત સાધુ સમાજ દક્ષિણ ગુજરાતના અધ્યક્ષ મહામંડલેશ્વર સીતારામ દાસજી મહારાજે જણાવ્યું હતું કે અમરોલીમાં છેલ્લા 38 વર્ષથી ભગવાન જગન્નાથની યાત્રા નીકળે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાય છે. પરંતુ ભગવાનનું મંદિર હવે પૂર્ણ રીતે આકાર પામ્યું હોવાથી ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની મૂર્તિ હવે નિજ ગૃહમાં સ્થપાશે. સુરતમાં મંદિરોમાં પ્રથમ વખત ઘુમ્મટ પર 65 કિલોનું પિત્તળનું ચક્ર મૂકશે. બુધવારે સવારે 9 વાગે કળશ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો અને સાધુ સંતો જોડાયા હતા. બુધવારે અન્નવાસ, ગુરુવારે જલવાસ અને શુક્રવારે નગર યાત્રા બાદ ભૂદેવો દ્વારા મંદિરમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરાશે, જેમાં સુરત અને દક્ષિણ ગુજરાતના વિવિધ મંદિરો, મઠો, આશ્રમો અને અખાડાના સંતો, મહંતો અને મોટી સંખ્યામાં ભક્તો હાજર રહેશે.
જય જગન્નાથ ભગવાન કી. આજ બીજે દિવસની પ્રાણ પ્રતિષ્ઠાની કાર્યક્રમની અંદરમાં બધે ભૂદેવોને મંત્રોની સાથે કાલે અન્નાવાસ ભગવાન અન્ન કે અંદર ये थे। आज जलाभिषेक 108 नदियों का जल कलश में एकत्र किया हुआ था। वो सब भगवान को जो नवी मूर्ति स्नान करके अभी जगन्नाथ भगवान महाप्रभु जो अपने सोने लालीला व्रत में रथ यात्रा निकलती हुए બધે હરિભક્તોને આજ પહેલી વાર એવો ચાન્સ મિલો કે બધેને સ્નાન કરો अपने હાથ से સ્વજન બધેને લાભો મિલો છે. આ તૈયારી પ્રાણ પ્રતિષ્ઠાન ચાલી રહી છે. હરિભક્તો રંગે ચંગે આ પ્રસંગ ઉજવાઈ રહ્યા છે. કાલે 9 બજે જગન્નાથ ભગવાનની એક શોભાયાત્રા નીકળશે. એની અંદર જો પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિ કરવાનું છે, એ મૂર્તિને બેસની આ બધી સંતોની સાથે આ રથયાત્રા શોભાયાત્રા આપણા પોલીસ ચોકી છે ગજેરા સ્કૂલ ફરીને આપણે મંદિરમાં પરત આવશે અને પ્રાણ પ્રતિષ્ઠાન જો વિધિ છે એ પ્રારંભ કરવામાં આવશે. એ પછી જો આપણા નીલચક્ર છે 11:30 બજે મંદિરની શિખરની ઉપર વેદો ઉત્તર સાથ ઉપર સ્થાપિત કરવામાં આવશે. પછી આપણે જે વિધાન છે યજ્ઞ પૂરો થશે, સંતોનું સન્માન છે અને બધે હરિભક્તોને આજે બી બધેને જમણવાર યહાં પ્રસાદ રાખવામાં આવ્યા છે. કાલે બી જગન્નાથ કા ભાત જગત પસારે હાથ બધાને તરફથી પ્રસાદ લેવા મારા ભાવભરો આમંત્રણ છે. બધે કલ ભાવિ ભક્તો પધારશો. ફૂલના ફૂલના પાખરી મારી તરફથી જે સેવા છે જગન્નાથ में તત્પર સેવા હાજર છે કે આપણે હરિભક્તો આપણે અચૂક જગન્નાથપુરીના જ આવી શકીએ. આ એવો આનંદ આપણે આ અમને ઊભા કર્યા છે. તમારી સહયોગ આવો એ લાવા સુંદર લો. જય ભારત, જય સિયારામ.
સુરતના અમરોલી ખાતે નવનિર્મિત જગન્નાથપુરી મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે નીકળેલી કળશ યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. હર્ષદ શેટા સાથે અઝહર કુરેશી.